પાદરા શહેરમાં વસતા બે વિધર્મી હત્યારાઓ કે જે અગાઉ પણ હત્યાના બનાવમાં સાત વર્ષની સજા કાપી ચૂક્યા છે. પાદરા તાલુકાના લુણા ગામે ભૌમિક મર્ડર કેસની અંદર એ હત્યારાઓ કહી શકાય કે આ હત્યાના કેસની અંદર સાત વર્ષ સુધી સજા પૂરી કરીને આવ્યા છે, તેવા લોકો દ્વારા સજા પૂરી કરી સાત વર્ષની સજા બાદ બહાર આવીને સીધી જ પાદરા કોર્ટના પ્રમુખ દીપકભાઈ પ્રજાપતિને જાનથી મારી નાખવાની ધમકી આપવાનો બનાવ જે છે એ સામે આવ્યો છે. દર્શક મિત્રો, કહી શકાય કે પાદરા પોલીસ સ્ટેશનની સામે જ દીપકભાઈ પ્રજાપતિની ઓફિસ છે. પાદરા પોલીસ સ્ટેશનની સામે જ દીપકભાઈ પોતાની ઓફિસથી કોર્ટ બાજુમાં જ છે, ત્યાં જતા હતા. તે સમયે બિલાલ અને શાહરૂખ નામના આ બંને અસામાજિક તત્વો દ્વારા કહી શકાય કે નફટાઈ અને લુખાગીરી પર ઉતરી આવી તેમને જાહેરમાં તને કોર્ટમાં આવીને મારીશ, કોર્ટમાં દરવાજામાં આવીને મારીશ, ઘરે મારીશ, ઓફિસે મારીશ, ગમે ત્યાં મારીશ, આ પ્રકારની ધમકી આપી અને તેમને રૂબરૂ કહ્યું છે કે તમને જાનથી મારી નાખવામાં આવશે. ત્યારે દર્શક મિત્રો, ખૂબ મોટી સંખ્યામાં પાદરા ખાતે વકીલો હવે ભેગા થઈ ચૂક્યા છે. પાદરાના તમામ સમાજના તમામ વકીલો, કહી શકાય કે રસિકભાઈ વોરા જે વકીલ શ્રી છે તેઓ દ્વારા તો ખુલ્લેઆમ ચેલેન્જ અને ચેતવણી પણ આપવામાં આવી છે કે વકીલોને છંછેડશો નહીં, ને તો જો કાળો કોટ કાઢી નાખ્યો તો તમારા જેવા થઈ જશું, તેમાં પણ નવાઈ નહીં. આ પ્રકારની સ્પષ્ટ ચેતવણી પણ રસિકભાઈ વોરા દ્વારા આપવામાં આવી છે, કારણ કે આ બંને લુખા તત્વો દ્વારા અગાઉ પણ પાદરા તાલુકાના લુણા ગામે ભૌમિક મર્ડર કેસની અંદર કહી શકાય કે તેઓએ જ હત્યા કરી હોય તે પ્રકારના ઘણા બધા સવાલો જે તે સમયે પણ ઊભા થયા હતા અને તે કેસમાં તેઓની ધરપકડ પણ થઈ હતી અને સાત વર્ષ જેટલા લાંબા ગાળા સમયથી તેઓ જેલમાં ધકેલી દેવામાં આવ્યા હતા અને જેલના સળિયા પાછળ હતા, સજા કાપી રહ્યા હતા. દર્શક મિત્રો, આપણે સૌ કાયદાની પરિભાષા અને કાયદાને જાણીએ છીએ. કોર્ટે તેઓને જાહેર નિર્દોષ જાહેર કરી છોડી મૂક્યા અને ત્યારબાદ તેઓએ આવીને સીધું કહી શકાય કે બીજી હત્યા કરવાનો પ્રયત્ન કર્યો છે અને તે પણ વકીલ મિત્રો. દર્શક મિત્રો, ત્રણ દિવસ પહેલા સમાચાર આવ્યા કે એક પીએસઆઈ વડોદરાના વકીલને લાફો માર્યો. એના પછી આ બીજા સમાચાર આવે છે કે પાદરા તાલુકાના પ્રમુખને, પાદરા તાલુકાના વકીલ મંડળના પ્રમુખ દીપકભાઈ પ્રજાપતિને પણ જાનથી મારી નાખવાની ધમકી શાહરૂખ તેમજ બિલાલ નામના લોકો દ્વારા આપવામાં આવે છે. ત્યારે તમામ વકીલો કે જેઓ પાદરા કોર્ટની અંદર કામગીરી કરે છે તેવા પાદરા કોર્ટના તમામ વકીલો મોટી સંખ્યામાં, અંદાજે કહી શકાય કે સાઠ થી સિત્તેર જેટલા વકીલ મિત્રો ભેગા થઈ અને કોર્ટથી ચાલીને કહી શકાય કે પાદરા પોલીસ સ્ટેશન મથકે એફઆઈઆર નોંધાવી છે અને શાહરૂખ તેમજ બિલાલ બંનેના વિરુદ્ધમાં હાલ ફરિયાદ નોંધાઈ ચૂકી છે. એક વકીલને જાનથી મારી નાખવાની ધમકી તેઓએ આપી છે. ત્યારે જે કોર્ટે તેમને છોડ્યા છે તે કોર્ટને પણ આ માધ્યમથી કહેવા માંગુ છું કે જે વ્યક્તિઓએ અગાઉ પણ હત્યાના ગંભીર બનાવમાં તેઓના નામ આવે છે, ત્યારે તે વ્યક્તિઓ છૂટતાની વારમાં જ, જેલની બહાર નીકળતાની તૈયારીમાં જ ફરિયાદી પક્ષે સહકાર આપનાર દીપકભાઈ પ્રજાપતિને જાનથી મારી નાખવાની ધમકી આપે છે, ત્યારે આવા લોકો પર પાદરા પોલીસ શું કાર્યવાહી કરી છે તે પણ એક મોટો સવાલ છે. કારણ કે દર્શક મિત્રો, જો વકીલ પણ સુરક્ષિત ન હોય તો જાહેર જનતા તો કયા આધારે સુરક્ષિત રહેશે?
આજરોજ પાદરા વકીલ મંડળના તમામ વકીલશ્રીઓ અહીંના પાદરાના કોઈ બે લુખ્ખા તત્વો જે મંડળના આરોપી છે, એમણે દીપકભાઈ વકીલને એમની ઓફિસની ઓફિસની નીચે ઉતરતા નીચે ઉતરતા તે વખતે હું તને જોઈ લઈશ, અવર જવર કરે છે, મારી નાખીશ, એ બધી ધમકી આપેલી. અને એ બાબતે જે તે વખતે દીપકભાઈ રજૂઆત કરેલી, પછી ધીરે ધીરે પાદરાના તમામ વકીલને ખબર પડી. એટલે આજરોજ સ્વયંભૂ તમામ વકીલોએ એકત્રિત થઈ ને એવું નક્કી કર્યું કે આવા જે કંઈ લુખ્ખા તત્વો હોય કે કોર્ટે એમને છોડ્યા તો કેવી રીતે છોડ્યા એ કાયદાનો પ્રશ્ન છે, પણ આટલા વર્ષ જેલમાં રહ્યા પછી પણ જો આવા લોકો સુધરતા ના હોય તો આવા લોકોને ખરેખર સમાજમાં રહેવાને લાયક નથી. કોર્ટે જ અપીલના પીરિયડમાં આ બધું વિચારવું જોઈએ કે કેવા લોકોને છોડ્યા છે આવા લોકો. અને વકીલ એ સમાજમાં ન્યાય અપાવતી એક વ્યવસાયિક વ્યક્તિ છે, એના માટે કોઈ પણ પ્રકારનું આજે મેં કોઈના પ્રત્યે ફરિયાદી તરફે રહી ને કોઈ રજૂઆત કરી હોય તો સ્વાભાવિક છે કે મારા પરમ મિત્ર દીપકભાઈ કે રાજેશભાઈ મારા હામી જ હોય, અમે બપોરે અડધા કલાક પછી જોડે જ ચા પીએ છીએ, અમે અંદર અંદર ગ્રીવન્સ રાખતા નથી. તો આવા લોકો જે કોઈ છે કે જેવું વિચારતા હોય કે આવી રીતે કોઈ વકીલને દબાઈ દેવામાં આવશે તો વકીલોની શું તાકાત છે અમે બતાવીશું. અમે તમારા માધ્યમથી સરકારને, ગૃહમંત્રીને, ડીએસપી સાહેબને, પાદરા પીઆઈને એક રજૂઆત કરી છે, એ રજૂઆત આગળ ધપાઈએ છીએ, એડવોકેટ પ્રોટેક્શન એક્ટની માગણી કરે છે ને આવા લોકોને કોર્ટે બી મોડ ઓપરેન્ડી જોવી જોઈએ કે કયા વ્યક્તિનો કેવો સ્વભાવ છે. આવા લોકો જ્યારે આ રીતે બેફામ ફાટી જતા હોય ને ધમકી આલતા હોય, ગુનાહિત માણસ તો ધરાવે જ છે, ભૂતકાળમાં એમની પર આરોપ છે, એક કોર્ટે નિર્દોષ છોડ્યાનો મતલબ એવો નથી કે છૂટી ગયા. કાયદાની છેલ્લી અદાલત સુપ્રીમ કોર્ટ છે અને અમે અમારી વકીલોને ધમકી આપવાની શું એ હોય છે તો કાયદાની મર્યાદામાં રહી ને કાયદેસર રીતે વકીલોને કેવી રીતે વકીલ કોને હેલ્પ કરી શકે છે તે એમને બતાવીશું કે વકીલ કોને કહેવાય, જેથી કરીને ભવિષ્યમાં બી આવા કોઈ લોકો આમાંથી નોંધ લે ગંભીર પ્રકારની ને ફરી આવી રીતે કોઈ ઊભા ના થાય. અને તમારા માધ્યમથી કહું છું કે વકીલે અમે જે દિવસે કાળો કોટ પહેર્યો ને એ દિવસે કાયદાની મર્યાદા શીખી ગયા છે. બાકી અમારામાં એના કરતાંય વધારે ઉકળતું લોહી છે, કારણ કે અમારા સમાજના એક એટલે વકીલ સમાજના એક વ્યક્તિનું જ્યારે આવું નામ દેવાયું છે તો જ્યાં સુધી મર્યાદામાં છે ત્યાં સુધી સારા છે. બાકી કંઈક જો વકીલ જોડે ઉતરશો તો આખા ગુજરાતમાં ને આખા હિન્દુસ્તાનમાં એક વકીલ નહીં મળે તમારો બચાવ કરવા, એ લખી રાખજો.
ભાયલીના ભૌમિક પટેલ હત્યા કેસના બે આરોપીઓ જે પાદરાના છે અને જેઓ તારીખ પાંચ પાંચ પચીસના રોજ નામદાર કોર્ટ તરફથી નિર્દોષ છોડેલા છે.
તેઓએ પાદરા વકીલ મંડળના પ્રમુખ શ્રી દીપકભાઈ પ્રજાપતિને રૂબરૂમાં મળીને કોર્ટમાં આવીને મારવાની અને જાનથી મારી નાખવાની ધમકી આપેલ હોય અને તેના અનુસંધાને આજરોજ પાદરા વકીલ મંડળના તમામ વકીલશ્રીઓ સંગઠિત થઈ પીઆઈસી ચારણ સાહેબને પાદરા પોલીસ સ્ટેશનમાં મળવા માટે આવેલા અને રજૂઆત કરી છે કે બંને આરોપીઓ વિરુદ્ધમાં યોગ્ય તે રીતે કડક હાથે કાર્યવાહી કરવા માટેની અમે રજૂઆત કરેલી છે.
આરોપીના શું નામ છે?
આરોપીના નામ બિલાલ અને શાહરૂખભાઈ, શાહરૂખ અને બિલાલ બે કે જેઓ નામદાર કોર્ટે નિર્દોષ છોડ્યા છે. ત્યાર પછી અમારો કોઈ સંપર્ક નહોતો, પરંતુ જે તે વખતે પ્રમુખ શ્રી દીપકભાઈ પ્રજાપતિએ ફરિયાદ પક્ષને કાયદાકીય મદદ કરેલી, તેની દુશ્મનાવટ રાખીને એમને પર્સનલી એને ધમકી આપવામાં આવેલી છે. તેના અનુસંધાને આજરોજ અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા.
પાદરાના ભૌમિક પટેલ મર્ડરના જે આરોપી હતા તેઓને સેશન્સ કોર્ટે નિર્દોષ છોડેલા તેઓને સેશન્સ કોર્ટે નિર્દોષ છોડેલા. એ આરોપીએ અમે જે તે વખતે ફરિયાદીની મદદ કરી છે એની દુશ્મન રાખીને અમને ધમકી આપેલી કે ભાઈ તમે કોર્ટમાં આવીને મારીશું, તમને જાનથી મારી નાખીશું, એવી ધમકી આપેલી. એટલે એ બાબતે અમે પોલીસ સ્ટેશનમાં અરજી આપી હતી અને આજ રોજ બધા ભેગા થઈ
આ ઘટના ક્યાં ઘટી હતી દીપકભાઈ?
કોર્ટની નજીક ચકલામાં રામજી મંદિર કોમ્પ્લેક્સમાં નીચે.